એક જૂની કહેવત છે કે ઘરના છોકરા ઘંટી ચાટે અને બહારનાને આંટો. આ જ પ્રકારની પરિસ્થિતિ ભરૂચ અને નર્મદા જિલ્લામાં સ્થાનિક બેરોજગાર યુવાનો, જેઓ શિક્ષિત પણ છે અને તેઓ જે નોકરીઓ ખાનગી સેક્ટરમાં છે તેને લાયક પણ છે, તેમ છતાં તેમની જગ્યાએ બહારથી આવતા, એટલે કે પરપ્રાંતીય અન્ય રાજ્યોના યુવાનોને બોલાવીને નોકરી આપવામાં આવે છે અને સ્થાનિક યુવાનો બેરોજગાર જ રહે છે. આ પ્રકારની રજૂઆત નાંદોદના ધારાસભ્ય દર્શનાબેને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે. એ સાથે કુલ 14 જેટલા મુદ્દાઓ પણ તેમણે. નર્મદા કાંઠા વિસ્તારમાં છેલ્લા 6 મહિનાથી 300 જેટલા પરિવારો માછીમારી કરી શકતા નથી, કારણ કે તેમને લાયસન્સ આપવામાં આવતા નથી. ત્યારે તેમને સત્વરે લાયસન્સ આપવામાં આવે, જેથી કરીને તેમની રોજગારી શરૂ થાય. આ એક મુદ્દો છે. બીજો મુદ્દો જે તેમણે રજૂ કર્યો છે તેમાં નર્મદા જિલ્લા પોલીસ ઉપર તેમણે નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે જે આસપાસના ગામોમાંથી મજૂરી માટે જે ગામમાં શ્રમિકો જે લોકો આવે છે એમને પોલીસ દંડ ફટકારે છે અને 2થી લઈને 5,000 સુધીના મેમો ફટકારે છે, જ્યારે કે તેમની આખા દિવસની મજૂરી 300 રૂપિયા હોય છે. તેઓ લખે છે કે તેઓ આ મામલે નર્મદાના એસપીને વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ એનું કોઈ પરિણામ નથી, જેથી તેઓ આ મુદ્દે પણ નિરાકરણ લાવે તેવી તેમની માંગણી છે. આપણે જોઈએ છે કે રાજપીપળાના પ્રવેશ દ્વાર તરફ અથવા અન્ય વિસ્તારોમાં પોલીસ ઊભી થઈ જાય છે અને મેમા ફાડવા માંડે છે. જોતી નથી કે જે બાઇક ચલાવનાર છે તે શ્રમિક છે, મજૂરી કરીને આવી રહ્યો છે કે કોણ છે. બસ પોલીસ ઊભી થઈ જાય છે અને મેમા ફાડવા માંડે છે અને 300 રૂપિયાની આખો દિવસ મજૂરી કરનાર વ્યક્તિ 1000, 2000 કે 5000નો દંડ કેવી રીતે ભરશે એ પોલીસનો વિષય નથી. પોલીસ માત્ર કાયદાનું પાલન કરાવવાનું જાણે છે અને એમાં જે સામાન્ય માણસ હોય એની ઉપર પોલીસ કાયદાનો કોરડો વધારે જોરથી વીંજે છે, કારણ કે તે સામે કંઈ બોલવાનો નથી. વધુ એક મુદ્દો છે, છેલ્લા 10 વર્ષથી કરજણ રિચાર્જ હાઈ કેનલમાં જે 11 ગામના ખેડૂતોએ જમીનો ગુમાવી છે તેમને છેલ્લા 10 વર્ષથી વળતર મળ્યું નથી, જેથી કરીને ખેડૂતોમાં નારાજગી છે, પાર્ટીની છબી બગડી રહી છે, મુદ્દો પણ તેમણે ઉપસ્થિત કર્યો છે. એ સાથે કેવડિયામાં જે 900 એકર જેટલી જમીન છે એમાં 750 જેટલી એકર જમીન સંપાદન થઈ ગઈ છે અને તેમના પણ વળતરના જે પ્રશ્નો છે તે હજુ પણ અધર છે. માંગણી છે કે સ્થાનિકોને રોજગારીમાં અગ્રતા આપવામાં આવે, પરંતુ જે એજન્સીઓ જંગલ સફારીમાં કામ કરતી હોય કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં કામ કરતી હોય તે પારદર્શકતા રાખતી નથી. જે મહિલા કર્મીઓ હોય છે, જે પિંક ઓટો ફેરવે છે, તેમને માતૃત્વની રજા પણ મળતી નથી. ભરતીની જે પ્રક્રિયા થાય છે એમાં જાહેરાત અખબારોમાં આપ્યા વગર બારોબાર એજન્સીઓ ભરતી કરી લે છે. યોગ્ય ઉમેદવારો હોવા છતાં બહારના લોકોને બોલાવીને નોકરી આપવામાં આવે છે અને સ્થાનિકોમાં આ મુદ્દાને લઈને નારાજગી વર્તે છે સરકાર સામે. એ સાથે કેવડિયા કોલોનીમાં જે સરકારી માધ્યમિક શાળાઓ તોડી પાડવામાં આવી છે એની જગ્યા પર નવી શાળાઓ બને, કોલેજો બને, જેથી કરીને સ્થાનિક જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, તેમનું શિક્ષણનું સ્તર સુધરે, તેમનું શિક્ષણ બગડતા અટકે એવી પણ તેમણે માંગણી કરી છે. ઇવેન્ટ્સ કંપનીના એક અધિકારી, જેનું નામ છે સુનિલ કુમાર, તેમના નામ સાથે ધારાસભ્યએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે આ અધિકારી છે તે કર્મચારીઓ જોડે અભદ્ર વ્યવહાર કરે છે. સાથે સાથે તેમણે એક મહત્વની વાત પણ કરી છે કે એસઓયુ સત્તામંડળમાં સ્થાનિક ધારાસભ્ય અને સાંસદશ્રીને પણ જોડવામાં આવે, જેથી કરીને સ્થાનિક પ્રશ્નોને વાચા મળે, તેઓ તેમનો પક્ષ મૂકી શકે અને જે કોઈ સમસ્યાઓ હોય તેનું નિરાકરણ લાવી શકે. ત્યારે આવા 14 જેટલા સ્થાનિક મુદ્દાઓને લઈને ધારાસભ્ય દર્શનાબેન દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને આ પ્રકારની માંગણીઓ કરવામાં આવી છે. તો આ જ પ્રકારના સમાચાર જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.